हम जिएंगे और मरेंगे, ऐ वतन तेरे लिए। दिल दिया है, जान भी देंगे, ऐ वतन तेरे लिए।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા અંતર્ગત મોડાસાની શ્રી કટલરી કરિયાણા મર્ચન્ટ એસોસિએશન દ્વારા ત્રિરંગા યાત્રા યોજાઈ હતી. મોડાસાની ત્રણસો પચાસ સભ્યોના સૌથી મોટા એસોસિએશનના પચાસમા વર્ષમાં પ્રવેશ કરતા સુવર્ણ જયંતિ વર્ષ નિમિત્તે એસોસિએશનના સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રા યોજાઈ હતી. તિરંગા યાત્રાનું પ્રસ્થાન અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ અને એએસપી સંજય કેશવાલાએ ભારત માતા કી જયના નારા સાથે કરાવ્યું હતું. તિરંગા યાત્રામાં વેપારીઓ, મોડાસા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને મહિલાઓ જોડાઈને મોડાસા શહેર દેશભક્તિના રંગે રંગાયું હતું. તિરંગા યાત્રામાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો સાથે મળીને ભાઈચારો અને એકતા જોવા મળી હતી. શ્રી કટલરી કરિયાણા મર્ચન્ટ એસોસિએશનના સીબી ઇસ્માઇલ દાદુ, ચેરમેન પંકજભાઈ બુટાલા, પ્રમુખ રમણભાઈ પ્રજાપતિ, મંત્રી મુકુંદભાઈ તેમજ સલાહકાર બોર્ડ અને કારોબારી સભ્યો સહિત મોડાસા કેળવણી મંડળના પ્રમુખ બિપિનભાઈ શાહ, મોડાસા અને સર્વોદય હાઈસ્કૂલના પ્રિન્સિપાલ અને મોટી સંખ્યામાં વેપારીઓ, વિદ્યાર્થીઓ ભવ્ય તિરંગા યાત્રાની ઐતિહાસિક ક્ષણોના સહભાગી બન્યા હતા. ત્યારે મોડાસામાં શ્રી કટલરી કરિયાણા મર્ચન્ટ એસોસિએશન દ્વારા આયોજિત ત્રિરંગા યાત્રામાં રાષ્ટ્રપ્રેમ છલકાયો હતો અને મોડાસાના મુખ્ય માર્ગ પર તિરંગા યાત્રામાં ભારત માતા કી જયના નાદથી ગુંજી ઉઠ્યા હતા. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
ऐ वतन तेरे लिए दिल दिया है, जान भी देंगे, ऐ वतन तेरे लिए।
હું પંકજ બુટાલા, કટલરી કરિયાણા મર્ચન્ટ એસોસિએશનના ભૂતપૂર્વ પ્રમુખ અને કટલરી કરિયાણા મર્ચન્ટ મંડળી સહકારી મંડળીના ચેરમેન તરીકે કાર્ય કરી રહ્યો છું. આજે પચાસ વર્ષ અમારા એસોસિએશનના થાય છે. પંદરમી ઓગસ્ટ પંચોતેરની સાલમાં આ એસોસિએશન સ્થાપવામાં આવેલું. આજે વટવૃક્ષ બની અને ઊભું છે. આજે સંસ્થાના સાડા ત્રણસો મેમ્બર છે અને મંડળીના ઓગણીસો મેમ્બર છે. આ આખું એ મંડળ ખૂબ જ સુખદ અને શાંતિથી કામ કરી રહ્યું છે. આ મંડળ સર્વધર્મ સંપન્ન સાથે કામ કરી રહ્યું છે. આ મંડળની અંદર અને મંડળીમાં ક્યારે પણ ચૂંટણી આવી નથી અને સર્વે રીતે સર્વસંમતિથી કાર્ય કરી રહ્યા છે. આજે તિરંગા યાત્રાની આ સુવર્ણ જયંતિના શુભ પ્રસંગે અમે તિરંગા યાત્રાનું આયોજન કર્યું. એની અંદર મોડાસા હાઈસ્કૂલ, સરોજા હાઈસ્કૂલ, કલ્લે સ્કૂલ, ભગીની બહેનો અને અમારા એસોસિએશનના સર્વ મિત્રો તથા મંડળીના મિત્રો અને ગામના સિનિયર સિટીઝન મિત્રોએ આમાં ભાગ લીધો છે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક ઓછામાં ઓછા બે હજાર માણસની આ મજૂરીમાં આ કાર્ય થઈ રહ્યું છે. એસપી મેડમ ઉપરાંત કલેક્ટર સાહેબ અને બીજા પીએસઓ સાહેબ અને સારી રીતે આપણે પધાર્યા હતા. હાઈસ્કૂલના પ્રિન્સિપાલો અને હાઈસ્કૂલના મંડળના મેનેજમેન્ટના બિપિનભાઈ વગેરે પધાર્યા હતા. અમારા એસોસિએશનના પ્રમુખ મુરબ્બી શ્રી રમણભાઈ છે અને અમારા જે દાદુ છે કે જે અમારા આયોજક છે એ પણ અમારા એસોસિએશન સંભાળી રહ્યા. Thank you.
હું રમાબતી ઠાકોર પ્રજાપતિ, શ્રી કટલરી કરિયાણા મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ છું. આજે ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિનના પૂર્વ સંધ્યાએ અમે આખા મોડાસામાં તિરંગા રેલી કાઢી છે. તેમાં લગભગ હજારથી પંદરસો માણસ જોડાયા હતા. તેમાં મોડાસાના વેપારીઓ, કટલેરી એસોસિએશનના વેપારીઓ, સ્કૂલના બાળકો પણ ખૂબ જ મોટ લીધી હતી. આજે ખૂબ જ સારી સંખ્યામાં અમારો રેલીનું, તિરંગા રેલીનું આયોજન કર્યું હતું. આવતીકાલે સાંજે પણ અમે કોરોના નાઇટનો પણ પ્રોગ્રામ રાખેલ છે અને આજે માન્ય કલેક્ટર સાહેબ, ડીએસપી સાહેબ, જિલ્લા પુરવઠા અધિકારી તથા મામલતદાર સાહેબ પણ હાજરી આપી અને રેલીને અમને લીલી ઝંડી આપી હતી. આ બસ આજે ખૂબ જ દેશના માટે લોકો બધા ખૂબ જ સારી રીતે તિરંગા રેલી યોજીને ઉજવ્યો હતો.
કેવો માહોલ હતો આજે?
આજે ખૂબ જ સારો માહોલ, આમ દિવાળીના જેવો માહોલ લાગ્યો હતો, કારણ દિવાળી આવી એટલે બજારમાં પણ અત્યારે વેપારીએ ખૂબ જ સાથ સહકાર આપ્યો એમને.
મારું નામ શાહ નીલમબેન નરેશ કુમાર. આજે કટલરી કરિયાના મર્ચન્ટ એસોસિએશન મંડળીના સ્વાતંત્ર્ય પર્વના નિમિત્તે આજે આખા મોડાસામાં દરેક વિદ્યાર્થીઓ, નાના મોટા સૌ બાળકો, કરિયાના કટલરીવાળા દરેકે રાષ્ટ્રધ્વજ લઈ અને આખા મોડાસામાં સમગ્ર દેશભક્તિના ગીતો ગવાઈ અને ખૂબ આનંદ અને ઉલ્લાસથી ઉજવવામાં આવી રહ્યો.
हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए। हो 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 संदेशे आते हैं हमें तड़पाते हैं, जो चिट्ठी आती है कि पूछे जाती है कि घर कब आओगे, कि घर कब आओगे, लिखो कब आओगे, कि तुम बिन ये घर सूना सूना है। जब घायल हुआ हिमालय, खतरे में पड़ी आज़ादी। जब तक थी सांस लड़े वो, जब तक थी सांस लड़े वो, फिर अपनी लाश बिछा दी। संगीन पे धर के माथा सो गए।